દેખો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છીએ ગાંધીનગર ગિફ્ટ સિટીમાં, જે હમણાં જ બે દિવસ પહેલાં વાઇબ્રન્ટ ગુજરાતનું અહીંયા ચાલતું હતું, તેના માટે આખી ગિફ્ટ સિટી કેટલું ડેકોરેશન કરવામાં આવ્યું છે તમે જોઈ શકો છો. અમે સ્પેશિયલ એનું લાઇટિંગ જોવા માટે અત્યારે આવ્યા છીએ. જો, બહુ જ સરસ, બહુ જ સરસ દુલ્હનની જેમ સજાયું છે આખું ગાંધીનગર ગિફ્ટ સિટી બી આખું એટલું સરસ છે ને. કેવું લાગ્યું બેટા તને?
બહુ મસ્ત.
મસ્ત ને? જો, લાઇટિંગ બહુ જ સરસ કર્યું છે અને દરેકે દરિયા દેખી શકો છો તમે મારી પાછળ.
અત્યારે
અમે આટલા લોકો આવ્યા છીએ.
તો મમ્મા મમ્મીએ કીધું હતું કે મમ્મી, અત્યારે હું બેગપેક કરીને એમના ગાડીમાં જ બેસી જઈશ, તો મમ્મીએ કીધું કાલે પીટીએમ છે. જવાનું તારે? હા, એમાં ચાર ચાર.
દેખો ફ્રેન્ડ્સ, આ છે gift city club, G I F T city club, જે ગિફ્ટ સિટીની અંદર છે એ.
બુલડોઝર.
હું ને વિહાન ગાડીમાંથી ઉતરી ગયા, કેમ કે એકચ્યુઅલી મારે તમને બધાને બતાવવા માટે વિડીયો શૂટ કરવો હતો એટલે. અને વેલે પાર્કિંગ છે તો સીધું જ અહીંયાથી સુનિત પાર્કિંગમાં ગાડી લઈ ગયા, ઉપર ગાડી લઈ ગયા છે અને હું ને વિહાન થોડે આગળ ઉતરી ગયા કે તમને આ વિડીયો વ્યૂ બતાવી શકું. મારી આગળ પાછળ તમે જોઈ શકો છો, આ ક્લબની અંદર અમે જઈ રહ્યા છીએ અત્યારે.
કેટલી મસ્ત લાઈટો છે ને.
આની પહેલાં સુનિત ગિફ્ટ સિટીમાં હતા, અત્યારે હાલમાં જે કંપનીમાં છે ને એની પહેલાં ગિફ્ટ સિટીમાં હતા, એટલે એ દરમિયાન અમને આની અમે લીધી હતી મેમ્બરશીપ અહીંયા આ ક્લબમાં.
ક્યાં ગયા? દેખો, આ ક્લબમાં અમે એન્ટ્રી લઈ ચૂક્યા છીએ. બંને અંદર આવીને બેસી ગયા છીએ. સુનીત બહાર શોધે છે મને કે તું અંદર કેવી રીતે આવી, તને એન્ટ્રી કેવી રીતે આપી પાસ વિના? પણ અમારે પેલું મેમ્બરશીપનું કાર્ડ છે ને, એના લીધે અહીંયા એન્ટ્રી મળી જાય. એટલે સુનિત વિચારમાં રહી ગયા કે મારા લીધે મારા લીધે તો તું અંદર આવી શકે ને.
ફિયા, મારું તો નતું પણ તો મને કેમ
તો બસ જો અહીંયા અમે અંદર આવીને બેઠા છીએ. સુનીતને એ લોકો બોલે એમનાથી પહેલા આવી ગયા ને, આપણે ચાલીને આવ્યા તોય.
એ શોધતા હતા બહાર નીકળે તો પહોંચી જતા હતા.
એ દેખો, અમારી પાછળ આવ્યા અંદર વંશ ને બધા. હેલો ક્રિક.
હાય,
આજે મને ખરેખર એટલી શરમ આવી ને ખરેખર, કેમ કે આજે સવારે જ મેં માથામાં ઓઇલ કર્યું હતું અને અચાનક જ બસ અહીંયા આવવાનો એકદમ પ્રોગ્રામ બન્યો, એટલે શેમ્પુ કરવાનો ટાઈમ ના મળ્યો, તો મને થોડું ચીપચીપું માથું, મને બહુ થોડી શરમ આવી રહી છે અહીંયા ને અહીંયા અત્યારે.
कैसे आप सब?
પણ કંઈ નહીં, ચાલો. મળી ગઈ ને એન્ટ્રી? તમને શું લાગે, તમે ગિફ્ટના મેમ્બર હતા એટલે તમને મળે એમ?
પૂછે ફુવા પૂછે વગર અંદર આવી ગયા, પૂછે વગર અંદર આવી ગયા.
અમારે નહીં મળી જાય એન્ટ્રી? ઉપર ગેટ ખોલી દીધો સીધો મને જોઈને, ખબર?
આમ ગેટ ખોલી દો, જો આમ આ ગેટ ખોલી દો.
એ તો જો એ બધા પાછળ આયા, અમે લોકો પહેલા આવી ગયા અંદર.
જોઈ
જો ફ્રેન્ડ્સ, ગિફ્ટ સિટી ક્લબની અંદરની આ રીતનો નજારો છે. આ ત્રણેય જણ જોઈ શકો છો છોકરાઓ. જીના, જીના, ટચ નહીં. અહીંયા અહીંયા પાછળની સાઈડ જવાનું છે, જે સ્વિમિંગ પુલ ને પાછળનો નજારો. આ પેક કરી દીધું જો અહીંયા પ્લાન્ટ માટે, પહેલા નતું, ગઈ વખતે નતું ને. અચ્છા, અમે ગિફ્ટ સિટીમાંથી અહીંયા આવી ગયા છે.
સાફ કરજો જરા તેર વ્યક્તિનું.
ગિફ્ટ સિટીની બહાર અહીંયા ગુજરાત ઢાબા છે, કાઠિયાવાડી છે એમ છે.
જરા અડત્રીસ નંબરમાં થોડી વાર લાગશે અમે.
એકદમ સિમ્પલ સોબર જગ્યા, પણ જમવાનું બહુ જ સરસ અહીંયા છે.
અડત્રીસ નંબરમાં થોડી વાર લાગશે, હું એનાઉન્સ કરું જરા.
આ રીતે તમે મારી પાછળ જોઈશો, પબ્લિક એટલી બધી અહીંયા જમવા આવી ગયા છે.
વેટિંગ નંબર ઓગણચાલીસ.
જમીન એકદમ દેશી ખાવું તું બધાના છે. કાઠિયાવાડી છે, ખા રોટલા છે, લીલી હળદરનું શાક છે, ટોઠા છે, એવી બધી વસ્તુ. તો બસ અમે અહીંયા જમવા આવી ગયા છીએ. કયો નંબર છે વેટિંગમાં?
બાવન.
બાવનમો એમ? અરે બાપરે,
અને કયો નંબર ચાલે છે હજુ? સાડત્રીસ. આવી જશે ફટાફટ.
આવી જશે. જો ભાઈ, આટલા બધા જમી રહ્યા છે. બાવનમો નંબર છે અમારો. અત્યારે સાડત્રીસમો નંબર ચાલે છે, એટલે શાંતિથી અમે ઊભા છીએ અહીંયા.
હા.
દેખો ભાઈ, ફાઇનલી અમને જગ્યા મળી ગઈ છે ખાટલામાં. અહીંયા ફોટોશૂટ ચાલી રહ્યું છે. જો બધા અમે સ્પેશિયલ
ચેર ટેબલ પરથી આવી ગયા અહીંયા ખાટલામાં. ખાટલામાં બેસીને જમવાની મજા આવે.
પહેલા અમને ચેર ટેબલ મળ્યું, પણ એમાં નહોતું બેસવું, કેમ કે અમારે સ્પેશિયલી ખાટલા માટે જ આવ્યા છીએ અમદાવાદથી અમે ગાંધીનગર, તો ખાટલામાં બેસીને ખાવા માટે. તો બસ અહીંયા આવી ગયા અને પછી પેલા ભાઈને કીધું કે ભાઈ ગમે તે કરો, અમે રાહ જોવા તૈયાર છીએ, ખાટલો ખાલી કરી આપો.
લે એક ડીશ. કેમ એક જ ડીશમાં ખાશો?
એ ખાટલો ખાલી કરી આપ્યા.
આપણે એક જ ડીશમાં ખાઈ લઈએ.
ના ના, છે ને આટલી બધી ક્રીક બીક છે ને મારી જોડે.
નેપકિન છે બેટા? નેપકિન લાવજો ભાઈ.
કાજુ ગાંઠિયા, લસણિયા બટેકા, દહીં તિખારી, લસ કાજુ ગાંઠિયા.
તારે દહીં તિખારી જોઈએ છે? પેલું શું છે શીતલ પેલું? તારે જોઈએ છે?
હા, ચાખી ટેસ્ટ તો કરીશું તો બધું.
હા છે. સેવ ટમેટા
લો ઓય, દહીં તિખારી.
દો એક એક દો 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 એક.
अभी पहले एक रख दो,
અભી એક ही રખો. એક ही એક ही.
एक इधर एक इધર.
ના ભાઈ, એમ ફોલ્ડ ના કરવાનું, ફોલ્ડ જ કર.
હા હા, ફૂલ સાઈઝનો રોટલો જબ્બર મસ્ત.
લો, मेरे को दे दो, मैं ले लूँ. આ ડીશ અહીંયા રાખો.
મમ્મા, તમે ભૂલથી આની ઉપર મૂકી દીધું.
ભાવે છે?
મોણે
એક વાર હું આ
હા, બધું જ ખાવાનું બેટા. મજા આવે? મજા
મસ્ત મજા.
સુનીત?
ફૂલ.
હવે જમીન પછી વાત કરીએ ભાઈ. જો ભાઈ, તો આપણે મસ્ત અહીં સુધી ગરમાવો આવત સરસ.
આગી આવી જો, તાપણી તો જો મસ્ત.
જો જમ્યા પછી, હા, જમ્યા પછી જે ઠંડી લાગી ને બરાબર મસ્ત ગરમાવો મળે છે અહીંયા.
જેને ઠંડી લાગે અહીંયા અહીંયા ઉભા રહી જાવ.
બધા જો તમે કહેતા હતા ને હાથથી હાથથી જ બનાવે છે રોટલા.
અચ્છા.
અચ્છા, આ નીચે ચૂલા જેવું જ છે એટલે એમ આખું
હા,
ભઠ્ઠી બનાવી.
એવું એમ? બાકી મને તો તાપડીને એમને એમ લાગ્યું.
ઉપર રોટલા બને છે.
જો તો ખરી છેટે છેક સુધી.
અચ્છા, જો કેવી રીતનું ભટ્ટી જેવું છે નીચે આખું. અરે, આટલું બધું અંદર છે આખું?
હમ ઠીક છેલ્લા.
એટલે એના ઉપર તો છે કલાડા બધું મૂકેલા.
આને આટલા બધા રોટલા બનાવીને એક સાથે મૂક્યા,
હા,
પછી ગરમ કરી કરીને આપી દેવું.
એવું જ હશે.
કેટલા બધા બનાવી દીધા છે જો ખરા આ લોકોએ.
અને હજુ બને.
જો હાથથી હાથથી બનાવે છે અહીંયા. જો અહીંયા પાછળ ગરમા ગરમ ભટ્ટીમાં રોટલા બને છે.
આંખ બંધ કર.
મસ્ત ગરમ લાગે છે ને અહીંયા.
આગળ આવ.
જમ્યા પછી ઠંડી લાગે એટલે
આંખ બંધ કર ને, આંખ બંધ.
ગરમ ગરમ થઈ ગયો બધું.
તપક બરાબર તપાઈ દો.
વિહાન.
હેલો.